આજે ભરૂચ લોકસભાની ઝઘડિયા વિધાનસભામાં આમ આદમી પાર્ટી કાર્યકર સંમેલન અને સંકલનની મિટિંગ હતી. એમાં ઝઘડિયા તાલુકાના નેત્રંગ અને વાલિયા તાલુકાના મોટે મોટા મોટી સંખ્યામાં યુવાનો, આગેવાનો અને વડીલો અહીં ઉપસ્થિત રહ્યા છે. આવનારી બે હજાર ચોવીસની લોકસભામાં ભરૂચ લોકસભા પર કઈ રીતના ઉતરાય અને કઈ રીતની રણનીતિ બનાવવાની એ રીતની વિશેષ ચર્ચાઓ અહીંયા થઈ છે. અને જે પણ લોકોના જે પ્રશ્નો છે, અહીં નર્મદાપુરમાં ઘણું નુકસાન થયું છે, છતાંય ઘણા લોકોને વળતર નથી મળ્યું. જીઆઈડીસી હોય, જીએમડીસી હોય, નેશનલ હાઈવે હોય, જેટકોની લાઈનો હોય, એમાં જે લોકોની પણ જમીનો ગઈ છે એમને પણ પૂરતું વળતર નથી મળ્યું. અને આટલી મોટી એશિયાની જીઆઈડીસી હોવા છતાં સ્થાનિક લોકોને જ્યારે રોજગારી નથી મળતી ત્યારે અનેક પ્રશ્નોને લઈને વિશેષ ચર્ચાઓ પણ થઈ છે. ત્યારે ચોક્કસ અહીંના સાંસદ નિષ્ફળ નીવડેલા છે. છેલ્લા ત્રીસ અઠ્ઠાવીસ વર્ષથી Gujarat માં એમની સરકાર છે, એમની સરકાર નિષ્ફળ નીવડેલી છે. ત્યારે આવનાર દિવસોમાં અહીંના લોકોને ન્યાય અપાવવા માટે ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટી ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે પૂરી તાકાતથી અમે લડીશું અને આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા અમે જીતીશું.
ગઠબંધન થાય અને મુમતાજ પટેલ ઉમેદવારી કરે તો પણ તમે ઉમેદવારી કરવાના?
રાષ્ટ્રીય કક્ષાએ અઠ્ઠાવીસ જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે અને એની દરેક બેઠકોમાં માન્ય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનજી હાજર રહ્યા છે. ત્યારે એમણે નેત્રંગમાં જાહેરાત કરી છે, એટલે સમજી વિચારીને જાહેરાત કરી હશે. એટલે ચોક્કસ આવનાર દિવસોમાં ગઠબંધન થાય છે તો ગઠબંધનમાં રહીને અમે લડીશું અને ગઠબંધન નથી થતું તો સ્વતંત્ર અમે ભરૂચ લોકસભા લડવાના છે.